હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આખું વરસ મરચાં એવા ને એવા કલરમાં રહેશે, બિલકુલ કાળા નહીં પડે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. આખું વરસ મરચાંને કેવી રીતે સાચવવા તેની રીત આજે હું લઈને આવી ગઈ છું તમારી માટે. તો મરચું હું દળાઈને લાવી છું અને હળદર અને ધાણા જીરું બંને હું આખું લાવી હતી, એ સાફ કરીને હું ઘરે લાવીને જ દળાવું છું. તો અહીંયા સૌથી પહેલાં આપણે ધાણા જીરુંને ચાળી લેશું. આખું વરસ ધાણા જીરું એવું ને એવું જ રહેશે, એકદમ ચોખ્ખું અને બિલકુલ ખરાબ નહીં થાય તેની ગેરંટી છે મારી. મરચું પણ બિલકુલ કાળું નહીં પડે તેવી ટ્રીક સાથે આપણે આખા વરસનું મરચું ભરવાનું છે અને જીરું પણ અને હળદર પણ ભરવાની છે. પણ હળદર આપણે પહેલાં જ ભરીને મૂકી દીધી છે, કારણ કે હળદરમાં કોઈ પણ પ્રોસેસ કરવાની નથી આવતી, એન્ટીબેક્ટેરિયલ હોય છે, એમાં હળદર ક્યારેય ખરાબ નથી હોતી. તો આ રીતે આપણે થોડું થોડું આપણે ધાણા જીરું ભરશું અને આ રીતે પ્રેસ કરીને દબાવશું. પછી આપણે થોડું 4-5 ચમચ નાખશું, ફરીથી આપણે આ રીતે પ્રેસ કરશું. આવી રીતે પ્રેસ કરી કરીને જ આપણે ધાણા જીરું ભરવાનું છે. બિલકુલ ખુલ્લું ખુલ્લું ના રહેવું જોઈએ, ખુલ્લું ખુલ્લું રહે તો જ ભેજ લાગે છે અને ધાણા જીરું પણ ખરાબ થઈ જતું હોય છે ઘણા બધાને, અને મરચું પણ ખરાબ થઈ જતું હોય છે. તો માત્ર 5 મિનિટનો વીડિયો છે, એન્ડ સુધી જોજો ફ્રેન્ડ્સ, તમને સારી એવી માહિતી મળશે. તો આ રીતે મેં પ્રેસ કરી કરીને 3 વખત પ્રેસ કરી કરીને આ રીતે ધાણા જીરું ભર્યું છે, તમે જોઈ શકો છો. હવે જે વધ્યું છે તે પણ આપણે એડ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો બધું જ ધાણા જીરું આપણે ભરી લેશું. તમે જોઈ શકો છો 1.5 કિલો ધાણા જીરું હતું મારું, એ આ બરણીમાં સરસ રીતે આવી ગયું છે અને આ રીતે આપણે પ્રેસ કરી કરીને જ ભરવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ વિડીયોમાં કે હું કઈ રીતે દબાવી રહી છું. તો આ રીતે જ આપણે ધાણા જીરું ભરવાનું છે. આખું વરસ આ બિલકુલ ખરાબ નહીં થાય એની ગેરંટી છે મારી. અહીંયા મેં કાચની બરણીમાં જ ભર્યું છે. હવે આપણે મરચાંને પણ એ જ રીતે ચાળી લેશું. મરચાંને અહીંયા 2 વાર ચાળવાના છે. તો પહેલાં આપણે કઈ રીતે ચાળવાના છે હું બતાવી દઉં, બીજી વાર કઈ રીતે ચાળવાના છે એ આપણા વિડીયોમાં જોશું.
તો આ રીતે મેં ચાયણો લીધો છે, જે ચોખા ચાળવાનો ચાયણો આવે છે તે જ લીધો છે. તો મરચાંને ચાળવા ખૂબ જ જરૂરી છે અને મરચાં મેં કયા લીધા છે તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. એકદમ લાલ છે, તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવે છે આ મરચાંનો અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે થોડા ચાળી લીધા છે અને હવે આપણે સિંગ તેલ આમાં એડ કરવાનું છે. જે બહારથી જે મરચાં મોઈને આવતા હોય છે તેનું તેલ બિલકુલ ખરાબ હોય છે, સારું તેલ નથી હોતું. તો ઘરે લાવીને જ મરચાં મોવા જોઈએ આપણા ઘરના તેલમાં. એ લોકો પામોલીન તેલ યુઝ કરતા હોય છે, એરડિયું પણ યુઝ નથી કરતા હોતા. તો અહીંયા મેં આટલા મરચાંમાં 4થી 5 ચમચા ભરીને તેલ એડ કર્યું છે અને આ રીતે બે હાથની મદદથી બરાબર મરચાંમાં આપણે તેલ મિક્સ કરવાનું છે, જેથી કલર પણ ખૂબ જ સારો એવો આવશે. તો અત્યારે આપણે બરણીમાં મરચાં ભરવાના નથી, બીજા વાસણમાં આપણે એડ કરી લેશું આ રીતે, કારણ કે હજુ આપણે બીજી વાર પણ ચાળવાના છે એકવાર. જો તેલમાં થોડું ઘણું ગાંઠા રહી ગયા છે ને એ ચાળવામાં નીકળી જશે, એટલે આપણે બીજી વાર પણ ચાળીને જ ભરશું. આખું વરસ મરચાં આવા નવા લાલ રહેશે, બિલકુલ કાળા નથી પડતા અને પીળા પણ નથી થતા, એકદમ સરસ કલર રહેશે. તો આ રીતે મેં બધા મરચાંને ચાળી લીધા છે અને મોઈને આ રીતે બીજા વાસણમાં લઈ લીધા છે. હવે આપણે બરણીમાં ભરવાના છે, તો આપણે ફરીથી ચાળી લેશું. આ મોયેલા મરચાં જ મેં લીધા છે ચાળવા માટે, તો મોયેલા મરચાં જ આપણે ફરીથી ચાળવાના છે. આ રીતે કોઈ પણ ગાંઠા રહી ગયા છે ને તો આ રીતે ચાળવામાં સરસ રીતે મિક્સ થઈ જશે મરચાંની અંદર. જે તેલના ગાંઠા હોય ને એ નીકળી જાય છે. અને હવે આપણે મરચું આ રીતે બરણીમાં ભરી લેશું. અહીંયા ધાણા જીરું અને હળદર અને મરચું ત્રણેય વસ્તુ હું કાચની બરણીમાં જ ભરું છું હંમેશા. અને આખું વરસ મારું મરચું, ધાણા જીરું બધું જ સારું રહે છે, ક્યારેય ખરાબ નથી થતું. તો આટલું મરચું આપણે એડ કરીને આ રીતે દબાવી દબાવીને ભરશું. બિલકુલ આમાં એર નહીં રહે ને તો બિલકુલ મરચું ખરાબ નહીં થાય. તો એકદમ પ્રેસ કરી કરીને મેં ભરી લીધું છે. ફરીથી આપણે ચાળી લેશું.
વીડિયો ગમે તો લાઈક કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી લેજો, તો જ તમને આવા જ નવા નવા વીડિયો જોવા મળશે. તો બીજા પણ મેં ચાળી લીધા છે, તેને પણ આપણે આ રીતે પ્રેસ કરી કરીને ભરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું ચમચાની મદદથી બધી બાજુ સરસ રીતે પ્રેસ કરી રહી છું. આ રીતે મેં બધા મરચાં અને ધાણા જીરું બંને ભરી લીધું છે. આખું વરસ આવું ને આવું રહે છે અને મેં આ પેપરથી કવર કર્યા છે ઢક્કન, તમે જોઈ શકો છો આ રીતે. બિલકુલ આમાં એર નહીં જાય અને મરચું આપણું ખરાબ નહીં થાય. ખાસ કરીને મરચું ચોમાસામાં જ ખરાબ થઈ જાય છે, તો આ રીતે પેપરથી મેં ઢાંકણાની અંદર રાખ્યા છે અને તેનેથી મેં કવર કર્યું છે. Thank you for watching, bye.